Voice of day media દ્વારા થોડાક દિવસ પહેલાં એક ન્યૂઝ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જેમાં કાલાવડ રોડ ઉપર જે પ્રેમ મંદિર આવેલું છે તેની પાછળ જે કેવલમ સોસાયટીનો મેઇન રોડ નીકળે છે ત્યાં વર્ષોથી કચરાનો પ્રશ્ન રહે છે. લોકો અહીંયા કચરો નાખી જાય છે અને કચરાના ગંજ પડ્યા જ રહે છે. rmc દ્વારા તેને સાફ કરવામાં નથી આવતા, પરંતુ વિડીયો પ્રસિદ્ધ થતાં જ આરએમસીએ તાત્કાલિક આ કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે.
આની અંદર તો એવું છે કે પહેલાં જ્યારે જ્યારે આપણે રજૂઆત કરી હતી અને તમે લોકો આવ્યા અને ત્યાર પછીથી આ જે મીડિયામાં જે લોકોએ જોયું હશે, કોર્પોરેશને જોયું હશે, આપણા કોર્પોરેટરોએ જોયું હશે અને આમ પબ્લિકે પણ જોયું હશે, તો એની અસર આપણને દેખાઈ આવે છે. અત્યારે આપણે જોઈ શકો છો કે એની અંદર પાછળ ડીડીટી છંટકાવ થઈ ગયો છે, કચરો ઉપડી ગયો છે.
ખાસ પૂછવા માંગીશ કે લોકો અત્યારે જે સાફ થઈ ગયું છે, આપણે પૂરું clean જોઈએ છે, પણ ક્યાંક ને ક્યાંક લોકો અત્યારે પાછો કચરો નાખવા આવે છે, તો તે લોકોને પણ સમજવું જોઈએ અને આરએમસીએ કચરાની વાહન મૂકવી જોઈએ અથવા તો કચરાની જે ગાડી ટાઈમસર મોકલવી જોઈએ. એના વિશે આપ શું આરએમસીને શું કહેવા માંગશો?
આરએમસીને એટલું જ કહેવા માગું છું કે કચરાની ગાડી એક વખત આવે છે એની જગ્યાએ દિવસમાં બે વખત આવવી જોઈએ, સવારે અને બપોર પછીથી, કારણ કે તો જ આનું સોલ્યુશન છે. નહીં તો હું જે લોકો આવે છે કચરો નાખી જાય છે, કારણ કે એ લોકોએ પણ સમજવું જ પડશે. જો આપણે આટલું clean જોવું જો રાખવું હશે તો લોકોએ પણ સમજવું જ પડશે કે અહીંયા કચરો ન નખાય, કારણ કે આપણે આપણા ઘરની અંદર કચરો રાખીએ છીએ, નથી રાખતા, તો એક ડસ્ટબિન રાખ્યું હોય તો આપણે એમાં નાખીએ છીએ અને ટીપર વાન આવે ત્યારે એમાં નાખી દઈએ. તો આવું કરો તો વધારે સુલભ ગણાશે અને સારું લાગશે.
પણ આ જે દિવાલ છે ને એમાં જો એવું લખવામાં આવે કે ભાઈ અહીંયા કોઈ કચરો નાખવો નહીં, નકર આના માટે દંડ છે એ ભરવો પડશે આરએમસીના હુકમથી અથવા સીસીટીવીની નજરમાં છો, એવું કાંઈ જો કરવામાં આવે ને તો મને એમ છે આનું સોલ્યુશન કદાચ લાંબા ટાઈમ માટે થઈ શકે એવું મને લાગે છે. એમ લોકોએ તો એકચ્યુઅલી છે ને અહીંયા કચરો નાખવો જ ન જોઈએ કોઈ દિવસ. આપણા આપણા ઘરમાં કે આંગણામાં તો ક્યારેય કચરો નાખતા જ નથી, પણ આમાં થાય છે એવું, એક વ્યક્તિ નાખે ને પછી બીજો એવી રીતે લાઈન ચાલુ થઈ જાય છે. અમે અહીંયા સામે જ રહીએ છીએ, ઘણી વખત લોકોને કહેતા હોય છે, પણ હવે લોકોના ઓલું કે ને ગાડરિયા પ્રવાહ જેવું, એક નાખે તો બીજો નાખે એવી પરિસ્થિતિ છે.
ઘણા બધા રાજકોટમાં એવા વિસ્તારો છે કે ત્યાં હજી પણ કચરાના ગંજ પડ્યા છે, તે અમે તમને બતાવી નથી શક્યા. જો તમારી પાસે ક્યાંય ધ્યાનમાં આવે તો ચોક્કસ કોમેન્ટ કરીને જણાવજો. બનશે તો અમે તેને લોકો સુધી પ્રસિદ્ધ કરીશું અને આરએમસીને કાન પકડીને કહેશું કે આ સાફ કરવાની જરૂર છે. કેમેરા પર્સન ગૌરવ લશ્કરી સાથે હું નિખિલ મકા, વોઇસ ઓફ ડે, rajkot.